Surat શહેરની crime branch પોલીસે વર્ષ 2001માં વિનાશક ભૂકંપમાં ભુજ જેલમાંથી ભાગી જનાર તેમજ છેલ્લા 23 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાનના બાલોતરાથી ઝડપી પાડેલ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. તે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ટેકનિકલ સર્વેલન્સના આધારે mobile snatching squad police sub inspector તથા તેમના ટીમના માણસો આરોપી કેદાર ઉર્ફે રાજુ કંઠ બારીક, ઉંમર 47, રહેવાસી ઓડિશા અને હાલમાં રાજસ્થાન ખાતે આવેલ L&Tની રિફાઇનરીમાંથી ઝડપી પાડેલ છે. આરોપી 1998થી વર્ષ 2002માં પોતાના સાગરીતો સાથે મળીને સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરીઓ કરેલ, જે ગુનામાં પકડાઈ ગયેલ, જેથી પોલીસે સુરત શહેરને પાસા હેઠળ 3/1/2001ના રોજ પાલારા ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપેલ અને 26/1/2001ના રોજ કચ્છમાં વિનાશક ભૂકંપ આવવાથી કુદરતી હોનારત થયેલ, જેમાં જેલનો અમુક ભાગ નાશ થતાં તે તકનો લાભ લઈને આરોપી ભુજના જેલમાંથી ભાગવામાં સફળ થયેલ. આ બાબતે ભુજ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલ હતો. આજ દિવસ સુધી અલગ અલગ શહેરોમાં નાસતો ફરતો આરોપી મજૂરી કામ કરતો હતો. અલગ અલગ શહેરોમાં પોલીસ પહોંચી ન શકે તે માટે દર 2-3 મહિને સિમ કાર્ડ બદલી નાખતો હતો. આરોપી અગાઉ 31 ગુનાઓમાં સુરતમાં પકડાઈ ચૂકેલ છે, જે ખૂબ જ ચાલાક છે. ક્યારેક પોતાના વતન જતો હતો તો ત્યાં પોતાના ઘરની બહાર નીકળતો નહીં અને પોતાનું કામ પૂરું થાય એટલે નીકળી જતો. પોલીસ દ્વારા તેને અનેકવાર શોધખોળ કરવા છતાં મળી આવતો ન હતો. કોઈ ભાર મળતી ન હોવાથી પોલીસે તેને મળી ગયેલ હોવાનું માની લીધેલ. આ દરમિયાન છેલ્લા એક મહિનાથી રાજસ્થાનના બાલોતરા જિલ્લાના તાલુકામાં આવેલ L&T કંપનીની રિફાઇનરીમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવતા કંપનીમાં આશરે 30,000 જેટલા વર્કરો હતા. તેને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વર્કર સુપરવાઇઝર તરીકે વેશ પલટો કરી સતત 2 દિવસ સુધી વોચ કરીને 23 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળેલ. Bureau report, Daily India TV, Surat.